હાલો દોસ્તો, નમસ્કાર. આ લસણનો બ્લોક છે અને આ લસણની અંદર છેલ્લી અવસ્થા બહુ જ મહત્ત્વની હોય છે. છેલ્લે જ્યારે છેલ્લું પાણ હાલતું હોય ત્યારે પોટાશ અને સલ્ફર બહુ એનો મહત્ત્વનો રોલ હોય. એની સાઇઝ બનાવવામાં, એની ક્વોલિટી બનાવવામાં, એનું વજન વધારવામાં બહુ જ મોટો એનો ફાળો હોય છે. અને હું તમને જે આ ફિલ્ડ બતાવું છું, આ લસણનું ફિલ્ડ છે. આની અંદર નાગાર્જુના કંપનીનું, નાગાર્જુના કંપની એટલે સમજી લેજો આપણા દેશની સૌથી બ્રાન્ડ કંપનીની, એની જે પ્રવાહી પોટાશ અને સલ્ફર આપે છે, એમાં 50% પોટાશ, 17% સલ્ફર પ્રવાહી રૂપમાં આપે છે. એક વીઘે 1 લીટર પાવાનું હોય છે. 1500 રૂપિયા 5 લીટરનો ભાવ હોય છે. વીઘે 300 રૂપિયાનો ખર્ચો હોય છે, પણ એનું રિઝલ્ટ છે એકવાર તમારું અરમાન ખુશ કરી દે. લસણની સાઇઝ, ક્વોલિટી, વજન અને એનો જે બાંધો એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. એના છેલ્લા પાણમાં તમારે આ વસ્તુ પાવાની હોય છે અને એટલું બધું એનું રિઝલ્ટ મળે છે. આ એક ફિલ્ડ છે, આ હું તમને બતાવું કે આ મેં આની અંદર એ પાયેલું છે. તમે એની આ સાઇઝ જુઓ, આ સાઇઝ, આ ક્વોલિટી. અત્યારે તમે સૌરાષ્ટ્રની અંદર લસણ અત્યારે આજની તારીખ છે સમજો કે 2/3/25, 2/3/25ની અંદર આ લસણ નીકળી ગયું છે અને આને પાયા પછી એટલી એમાં ઝડપ થઈ છે, એટલી એમાં ક્વોલિટી એટલી મસ્ત બની છે ને એનો બાંધો તમે જુઓ, એની મજબૂતાઈ જુઓ, એને ગાંઠિયા તમે જુઓ, તો આવું લસણ બનાવવા માટે આ વસ્તુ બહુ મહત્ત્વની હોય છે. સહેલી અવસ્થામાં જ વજન આવતો હોય છે, સહેલી અવસ્થામાં જ ક્વોલિટી બનતી. આ ટાઈમે ખેડૂત ઘણું બધો ભૂલ કરે છે, કારણ કે પંપ આ ટાઈમે પુષ્કળ થ્રિપ્સ લાગતી હોય છે. તો થ્રિપ્સની દવા ખાસ મારવી અને વીઘે 1 લીટર નાગાર્જુના કંપનીનું પોટાશ સલ્ફર પાઈ દેવું, છેલ્લું પાણ પાઈને મૂકી દેવાનું. તમારે ઓટોમેટિક એની સાઇઝ બની જાય, દોઢો ગાંઠિયો બની જાય, જોરદાર રિઝલ્ટ આવશે. આ આખા પડાની અંદર આવું લસણ છે, એનું એ મેઇન રીઝન છે. ઘણા બધા ખેડૂતને આ વર્ષે લસણ થવાનું નથી, 30-40 મણ થવાનું છે, તો આવું નહીં પરવડે, કારણ કે આ સહેલી અવસ્થા બહુ મહત્ત્વની હોય છે અને આ ટાઈમે તમારે પુષ્કળ આની અંદર થ્રિપ્સ હોય છે. ને એવું નહીં સમજવાનું કે સહેલી અવસ્થા છે, 15 દીમાં કાઢવું છે તો હવે થ્રિપ્સની દવા નહીં મારવાની. તમને એ પણ કહી દઉં, જો તમારા લસણમાં કાઢતી વખતે થ્રિપ્સ હશે તો એ તમારો દાબો પડ્યો હોય છે ત્યાં પણ નુકસાન કરી શકે છે, કારણ કે થ્રિપ્સ ઉપરથી જેમ પાંદડા હુકાતા જાય એમ થ્રિપ્સ અંદર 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 હાલી જાય અને ગાંઠિયા લઈ ગઈ. તમારા જે લસણની જે ગાંઠિયો છે, લસણનો જે આવડો ગાંજો છે, ત્યાં આ હુકાતું હુકાતું ઠેઠ અહીંયા લગી થ્રિપ્સ પહોંચી જાય અને લસણના ગાંઠિયાને પણ નુકસાન કરશે. લસણમાં વાઇસ બેસી જાય, લસણનો કલર ડાઉન થઈ જાય, લસણની ક્વોલિટી બગડી જાય અને તમારે નહીં ભાવ હોય તો વેચવું પડશે. આ વસ્તુ યાદ રાખજો. તો સહેલી અવસ્થામાં પણ તમારે થ્રિપ્સની દવા મારવાની છે. એમાંય જે ક્રિફોસ ગોલ્ડ કૃષિ રસાયણ કંપનીનું અને ધાનુકાનું મોર્ટાર આ તમે મારજો, આનું રિઝલ્ટ બહુ જોરદાર છે અને માત્ર 60 રૂપિયાનો પંપ થાય છે.
થ્રિપ્સની અંદર સૌથી સારું એનું રિઝલ્ટ મળે છે. ઘણા બધા ખેડૂએ માર્યું છે અને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. પણ એ વસ્તુ કરજો, પણ આ વસ્તુ ખાસ કરજો, કારણ કે આ 15 દીની અંદર તમારા લસણની આખી જિંદગી બદલી નાખે એમ કહેવું હોય તો કહેવાય. આ ક્વોલિટી, આ સાઇઝ, આ શાઇનિંગ, આ બાંધો, આ મજબૂતાઈ એ માત્ર છેલ્લે 15 દીની રમત છે ને આ દરેક ખેડૂએ કરવાનું છે. ને હવે આજની તારીખથી લગભગ લસણ 15-20 દી ઊભા રહેવાના છે, તો આ ટાઈમે તમારે નાગાર્જુના કંપનીનું સલ્ફર અને પોટાશ એક વીઘે 1 લીટર પાઈ દેવાનું છે. કંપની તો 2.5 વીઘે 2 લીટર કહે છે, એટલે એ મતલબમાં હવા વીઘો થયો 1 લીટરે, પણ તો વીઘે લીટર પાઈ દેજો. ખૂબ નજીવા ખર્ચામાં બહુ ઝાઝું રિઝલ્ટ મળશે. ખૂબ સારી ટેકનોલોજીવાળી વસ્તુ છે. નાગાર્જુના કંપની એટલે બ્રાન્ડ કંપની છે ને આવી બ્રાન્ડ વસ્તુ તમે જ્યારે વાપરવા મળશો ત્યારે 100% રિઝલ્ટ આવશે ને જે આ બાંધો છે આવો બાંધો બનશે. તો આ ક્વોલિટી સાથે કામ કરજો. એથી કોઈને કંઈ જાણવું હોય આની વિશે તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.